નમસ્કાર મિત્રો, આજે જ્યારે ગાંગીને આ માલધારીની પાસે પેલા વૃદ્ધ માણસે જોઈ ત્યારે સૌથી પહેલાં તો તે બચવા માટે આ ગાયોના ધણની વચ્ચોવચ્ચ જઈને બેસી જાય છે કે ગાંગી મને જોઈ ના જાય, અને જો જોઈ જશે ને તો તે મને મારી નાખશે અને અહીંયાથી મને લઈ જશે, બેમાંથી એકાદું તો થશે. માટે તે સંતાઈ ગયો. પરંતુ જેવી ગાંગી ત્યાંથી ચાલી નીકળી એના પછી પેલો ગાય બનેલો માણસ કે જે પાછો ત્યાંથી ચાલતો ચાલતો પહોંચે છે આ માલધારીની પાસે અને ત્યાં જઈને કહેવા લાગ્યો કે માલધારી બોલ, આ દીકરી તારી પાસે કેમ આવી હતી અને તને શું પૂછતી હતી? ત્યારે આ માલધારી એટલું કહે છે કે એ મને પૂછતી હતી કે અહીંયા કોઈ વૃદ્ધ માણસ આવ્યો છે ખરા, અને તે આજે પણ આવી છે ને ગઈકાલે પણ આવી હતી, પરંતુ મેં એને કાંઈ નથી કહ્યું અને તમે ચિંતા કરશો નહીં, હું તમારી આ વાત કોઈને નહીં કરું, કારણ કે મને સૌથી પહેલાં મારો પરિવાર વાલો છે, એના પછી બીજું બધું આવે છે. ત્યારે આ વૃદ્ધ માણસ કહે છે કે બરાબર માલધારી, હવે તું વાતને સમજી ગયો, અને હા સાંભળ મારી વાત, આવતીકાલે તું મારા માટે ચોખ્ખા ઘીના લાડુ બનાવી લાવજે, અને આજે શું તું મારા માટે શીરો બનાવી લાવ્યો? ત્યારે આ માલધારી કહે છે કે હા, હું તમારા માટે સરસ મજાનો શીરો બનાવીને લાવ્યો છું, લો આ ખાઈ લો. અને પછી પેલો વૃદ્ધ માણસ કે જે તેના અસલી સ્વરૂપમાં આવે છે અને આ માલધારીનું ભોજન લઈ અને કોઈ જોવે નહીં એવી રીતે પથ્થરોની વચ્ચે જઈ અને બેઠો બેઠો ખાવા લાગ્યો. ત્યારે તે ચોખા ઘીનો શીરો ખાઈ રહ્યો છે અને આ બાજુ માલધારી કે જે બેઠો બેઠો રડી રહ્યો છે અને કહે છે કે મારી પત્ની કેટલી ચોકસાઈથી આ શીરો બનાવ્યો છે અને એને તો એમ લાગ્યું હશે કે વગડે જઈ અને મારો ધણી આરામથી આ શીરો ખાશે, પરંતુ એનું બનાવેલું એક એક ભોજન આ માણસ ખાઈ જાય છે અને જરાય રાખતો નથી. અને મારી પત્ની હંમેશા મારું ભાથું ભરે એમાં વધારે જ ભોજન રાખતી કે કદાચ વગડે કોઈ મળે તો બંને સાથે મળીને જમી લેજો, અને હું રોજ જમતો ત્યારે ઘણું ભોજન વધતું, અને હવે આ વૃદ્ધ માણસ કેટલું બધું ખાઈ જાય છે, જરા પણ કાંઈ વધતું નથી, અને રોજ બપોરે હવે મારે ભૂખ્યું રહેવાનો વારો આવે છે. અને આમ તે આવો વિચાર કરી રહ્યો છે ત્યારે પેલો વૃદ્ધ માણસ પાછો ત્યાંથી ભોજન ખાઈને ખાલી ભાથું લઈ અને પાછું માલધારીને આપે છે ને કહે છે કે માલધારી, ખરેખર તારી પત્ની ખૂબ જ સારું જમવાનું બનાવે છે, ચાલ હવે હું આ ગાયોના ધણ ભેગો જઈને બેસું છું, મને કોઈ જોઈ ના જાય, અને આવતીકાલે તું ચોખા ઘીના લાડુ બનાવી લાવજે, મને લાડુ ખૂબ ભાવે છે. ત્યારે માલધારી કહે છે કે ભલે. અને આમ પછી તો એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ અને આમ કરતાં કરતાં એક એક મહિનાના વાણા વાઈ ગયા અને આ માલધારી દિવસે ને દિવસે સુકાતો જાય છે અને તેનું બનાવેલું હરેક ભોજન આ વૃદ્ધ માણસ આવીને જમી જાય છે. અને આ બાજુ આ માલધારીની પત્ની કે જે રોજ રાત્રે એ પણ વિચાર કરે છે કે મારા ધણીને કોઈ વાતનું દુઃખ નથી, એમ છતાં તે દિવસે ને દિવસે આટલા બધા સુકાતા કેમ જાય છે અને કેમ તેઓ હમણાંથી હસતા નથી, મારી સાથે સરખી રીતે વાત પણ કરતા નથી અને ઘરે આવીને સૂઈ જાય છે અને રોજ નવી નવી વાનગીઓ બનાવી અને લઈને ચાલ્યા જાય છે. અને હવે તો મારે આની પાછળ કાંઈક તો વિચાર કરવો પડશે. આમ કહીને આ માલધારીની પત્ની કે જે આજે માલધારીને ભાતું ભરીને આપે છે અને પછી તે ચાલતી ચાલતી તેના બાજુના ઘરે જાય છે અને બાજુના ઘરે જઈ અને તેના પાડોશીને કહે છે કે એક મહિનાથી મારી સાથે આવી ઘટના બને છે અને આ મારા માલધારીને હું રોજ સવારે નવા નવા ભોજન બનાવીને આપું છું, તો પણ દિવસે ને દિવસે તેનું શરીર સુકાતું જાય છે અને લાગે છે કે આ જ્યાં માલઢોર ચરાવે છે ને ત્યાં કાંઈક તકલીફ છે, માટે તમારે સંતાઈ અને આ બધું ધ્યાન રાખવાનું છે. શું તમે મારું આટલું કામ કરશો ખરા? ત્યારે તે માણસ ખૂબ જ બહાદુર અને સાચી નીતિવાળો હતો ને કહેવા લાગ્યો કે ભાભી, જો આ વાત સાચી હોય ને તો તમે ચિંતા કરશો નહીં, હું વન વગડે જઈ અને આખો દિવસ હું આ માલધારીનો પહેરેદારી કરીશ અને સાચી માહિતી તમારા સુધી પહોંચાડીશ. અને આમ હવે તો આ માલધારીની પાછળ પાછળ એમનો આ પાડોશી પણ સંતાઈને આવે છે અને આ માલધારીને ખબર નથી કે આજે તેની પત્નીએ એની પાછળ એક બીજો માણસ મોકલી દીધો છે. અને પછી આમ કરતાં કરતાં બપોર થઈ ત્યારે આ માલધારી કે જે ભાથું લઈને જ્યાં બેઠો હતો ત્યાં પેલી ગાય આવે છે અને ગાય આવી અને ગાયમાંથી પેલા વૃદ્ધ માણસે પોતાનું સ્વરૂપ ધારણ કર્યું અને એ ભોજનને બેઠો બેઠો ખાવા લાગ્યો. ત્યારે દૂરથી જોઈ રહેલો આ બીજો તેનો પાડોશી હતો તે આ સમગ્ર ઘટનાને જાણે છે અને જાણ્યા પછી ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે અને તે પણ ગભરાઈ જાય છે અને ત્યાંથી દોડતો દોડતો પહોંચે છે માલધારીના ઘરે અને ત્યાં જઈને કહે છે કે ભાભી, ખૂબ જ ભારે અનર્થ થઈ જાય ને એવી વાત છે અને જો આ વાત તમને કહું તો શું, પરંતુ મારું નામ નહીં આપતા. ત્યારે તે કહે છે કે હા, હું તમારું નામ નહીં આપું, મને કહો કે શું ઘટના છે. ત્યારે પેલો પાડોશી બધી જ ઘટના જણાવતા કહે છે કે ત્યાં તમારો માલધારી રહ્યો ને એ ખૂબ જ ભારે સંકટમાં ફસાયો છે અને એક ગાય આવે છે અને એ ગાય તમારા ધણની જ છે અને જે અલગ પ્રકારની ગાય છે ને એ કોઈ ગાય નથી, પરંતુ એ કોઈક રાક્ષસ છે અને એ રાક્ષસ રોજ વન વગડે એનું અસલી સ્વરૂપ ધારણ કરે છે અને તમારા માલધારીનું આપેલું ભોજન આરામથી ખાય છે અને પછી પાછો ગાય બની અને ગાયોના ધણ ભેગો રહે છે.
ત્યારે આ માણસની આવી વાત પહેલાં તો આ માલધારીની પત્ની માનતી નથી, પરંતુ પછી તે કહે છે કે હા, આ ઘટના બની શકે છે, કારણ કે એક બાજુ અમારા ગાયોના ધણમાં નવી ગાય આવી છે અને બીજી વાત એ છે કે જ્યારથી આ ગાય આવી છે ને ત્યારથી મારો ધણી રોજ નવા નવા પકવાનો બનાવરાવે છે અને વગડે એકલો જઈને ખાવું એમ કહે છે, અને જ્યારે રાત્રે હું ઘરે બનાવું તો એમાંથી કાંઈ જ નથી જમતા, માટે આ વાત બની શકે છે. આટલું કહીને પેલો પાડોશી તો ત્યાંથી ચાલી નીકળ્યો. પરંતુ જ્યારે સાંજ પડી અને સાંજના સમયે આ માલધારી પાછો ઘરે આવ્યો અને ઘરે આવી અને જેવો પોતાની પત્ની પાસે આવ્યો ત્યારે તેની પત્ની એના ધણીની સામું ટગર ટગર જોઈ રહી છે. ત્યારે તે પોતાનું મોં નીચું રાખીને ઊભો રહી ગયો અને ત્યારે તે કહેવા લાગી કે સ્વામીનાથ, કાંઈક મારાથી છુપાવો છો અને તમારો આ દુબળો દેહ જોઈને એવું લાગે છે કે જાણે તમને હું જે ભોજન બનાવી બનાવીને આપું છું ને એ તમે વન વગડે કોઈ રાક્ષસને જમાડતા હોય ને એવું મને લાગવા લાગ્યું છે. ત્યારે માલધારી કે તેના ડોળા ફાડી અને તેની પત્નીની સામું જોવા લાગ્યો અને કહે છે કે આવું બધું તને કોણ જણાવે છે? ત્યારે તે કહે છે કે સ્વામી, મને આવું બધું કોઈ નથી જણાવતું, પરંતુ હા, હું તો તમને સાચું કહેવાનું કહું છું કે એકવાર તો સચ્ચાઈ જણાવો કે તમે વન વગડે આટ આટલું ભોજન લઈને જાઓ છો તો તમારો દેહ તો દુબળો પાતળો જ રહે છે, બોલો ઘટના શું છે? ત્યારે તે કહે છે કે એવું કાંઈ જ નથી, હમણાંથી ગાયોનું ચરામણ ઓછું છે તો ગાયોની ચિંતા મને કોરી ખાય છે, ગમે એટલું ભોજન જમું ને તો પણ એ ભોજન મારા શરીરને અડતું નથી. ત્યારે આ માલધારીને એની પત્ની કહે છે કે સ્વામી, હાથ લાવો તમારો. અને પછી જ્યારે તે એનો હાથ આપે છે ને ત્યારે માલધારીની પત્ની કહે છે કે આ મારા માથા ઉપર હાથ મૂક્યો છે, હવે જો તમે ખોટું બોલો ને તો તમે મારું મરેલું મોઢું ભાળો. બોલો સ્વામી, હવે સાચું કહી દો કે ઘટના શું બની છે. અને ત્યારે આ માલધારી ત્યાં ચોધાર આંસુડે રડવા લાગ્યો અને રડતા રડતા કહે છે કે મારી સાથે જે ઘટના બની છે ને એ નથી હું કહી શકતો કે નથી હું એકલો રહી શકતો, અને હું કેટલાય દિવસથી મૂંઝાઉં છું અને એકલો ને એકલો જીવતે જીવ મરી રહ્યો છું. ત્યારે આ માલધારીની પત્ની કહે છે કે ગમે તેવું સંકટ હોય ને એની સામું આપણે બંને સાથે મળીને લડી લઈશું, હવે સચ્ચાઈ કહો સ્વામી. ત્યારે આ માલધારી કહે છે કે એક મહિના પહેલાં મેં તમને કહ્યું હતું ને કે મારી પાસે મહારાજ સુરજસિંહના રજવાડાના સિપાહીઓ આવ્યા હતા અને કહેતા હતા કે તમારા ગામમાં કે અહીંયા કોઈ વન વગડે કોઈ વૃદ્ધ માણસ તમને જોવા મળ્યો હતો.
અને એ વૃદ્ધ માણસ કામરૂ દેશથી આવેલો છે અને કામરૂ દેશની બધી વિદ્યાઓ જાણેલો છે અને તે માણસને એક ફૂંક મારતાની સાથે મોતને ઘાટ ઉતારી દે એવી એવી વિદ્યાઓનો જાણકાર છે અને એ માણસ આપણી પાસે જ છે અને તે કામરૂ દેશની વિદ્યાનો ઉપયોગ કરી અને જે પેલી અલગ પ્રકારની ગાય છે ને એ ગાય બની અને આપણા ગાયોના ધણમાં છુપાઈને રહે છે અને બપોરે હું જે મારું ભોજન લઈને જાઉં છું ને એ બધું જ ભોજન તે ખાઈ જાય છે અને મને કશું નથી આપતો. અને હવે હું એ વાતને લઈને ઘણો દુઃખી છું અને એણે મને ધમકી આપી છે કે જો હું આ વાત સુરજસિંહને જઈને કહીશ ને તો તે મને તો મારી નાખશે, પરંતુ એ મારી સાથે સાથે તને અને તે આપણા ગાયોના આખા ધણને પણ મારી નાખશે. બોલો, હવે હું શું કરું? ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ માલધારીની પત્ની પણ ચોધાર આંસુડે રડવા લાગી અને રડતા રડતા એટલું કહે છે કે સ્વામી, આટલી મોટી સમસ્યાની સામું તમે એક મહિનાથી એકલાને એકલા લડી રહ્યા છો, તો શું મને નહોતા કહી શકતા? ત્યારે તે કહે છે કે તને કહું ને તો પણ પેલો માણસ મને મારી નાખે આવી ધમકી આપી અને પોતે એકલો ત્યાં મજાથી રહે છે. બોલ, હવે હું શું કરું અને આમાંથી બચવાનો કોઈ ઉપાય છે ખરા? ત્યારે તે કહે છે કે હા, આમાંથી બચવાનો ઉપાય છે અને એ ઉપાય એ છે કે હંમેશા પ્રજાએ એના રાજા સાથે ગદ્દારી ના કરવી જોઈએ. અને આજે જો આ માણસને આપણે આમને આમ રાખીશું ને તેને ખવડાવીશું ને તો જતા દિવસે તે તેનું ભયંકર સ્વરૂપ ધારણ કરશે અને આપણને તો મારી નાખશે, પરંતુ આપણી સાથે સાથે તે આ સમગ્ર સુરજસિંહના રજવાડાને પણ મારી નાખશે. ત્યારે આ માલધારી કહે છે કે તો બોલ ગાંડી, હવે આપણે શું કરીશું? ત્યારે તે એટલું કહે છે કે હે સ્વામીનાથ, આમાં ડરવા જેવી કોઈ વાત નથી. આજે સવારે તમે ભાથું લઈ અને જેવા તમે વનવગડે પહોંચશો ને ગાયોના ધણને ચરાવવા, ત્યારે હું અહીંયાથી પહોંચીશ સુરજસિંહના રજવાડામાં અને ત્યાં જઈ અને એમના હજારો સિપાહીઓની સાથે હું એમને લઈને વનવગડે આવું છું અને ત્યાં આવી અને એ દુષ્ટ માણસને પકડાવી દઈશ અને પછી સુરજસિંહ અને એમના સિપાહીઓ તેને પકડીને લઈને ચાલ્યા જશે. ત્યારે આ માલધારી કહે છે કે પણ રાજા તો દુશ્મનોને મારી શકે, આવી રીતે આવા વિદ્યાના જાણકાર માણસોને કેમ મારી શકે? આ એટલી બધી વિદ્યાઓ જાણે છે કે તે એક જ ક્ષણભર વારમાં હજારો સિપાહીઓને એકસાથે મારી શકે એવી વિદ્યાઓનો તે જાણકાર છે. ત્યારે આ માલધારીની પત્ની કહે છે કે જે હોય તે, પરંતુ આપણે જો આપણા રાજા સાથે ગદ્દારી કરીશું ને તો એમાં આપણે દેશદ્રોહી ગણાઈશું. મોત આવે તો ભલે આવે, પરંતુ રાજા સાથે ગદ્દારી તો ના જ કરાય. ત્યારે આમ આ બધી વાતો થઈ રહી છે ત્યાં તો બહારથી કોઈક દ્વાર ખખડાવે છે. ત્યારે જેવું બારણું ખખડ્યું ત્યારે માલધારી કહે છે કે કોણ આવ્યું હશે? ત્યાં તો એ દ્વારના હોહરવો થઈ અને આ વૃદ્ધ માણસ અંદર આવે છે અને અંદર આવીને જોર જોરથી હસવા લાગ્યો. ત્યારે બંધ દ્વારમાં પણ તે આરપાર નીકળીને અંદર આવ્યો ને આ ઘટના જોતાની સાથે જ આ માલધારીની પત્નીના ડોળા ફાટી જાય છે અને તે કહેવા લાગી કે સ્વામી, તમે કહેતા હતા એના કરતાં પણ ખૂબ જ ભારે શક્તિશાળી છે અને આ એ જ છે ને? ત્યારે માલધારી કહે છે કે હા, આ એ જ છે, આ બીજું કોઈ નથી, પરંતુ આ જ એ માણસ છે કે જે મારું ભોજન ખાઈ જાય છે. અને પછી તે આ માલધારી અને તેની પત્નીની પાસે આવીને કહેવા લાગ્યો કે સાંભળો, હું અહીંયા તમારા ગાયોના ધણમાં રહું છું અને મેં હજી સુધી નથી તો તમારી એકે ગાયને નુકસાન પહોંચાડ્યું કે નથી તો તમારા બંનેમાંથી કોઈને નુકસાન પહોંચાડ્યું, એટલા માટે હવે તમને ચેતવવા આવ્યો છું કે જો મને અહીંયા આરામથી રહેવા દેશો તો હું આરામથી જમી અને આરામથી રહીશ, પરંતુ જો તમે સુરજસિંહ પાસે પહોંચ્યા અથવા તો પેલી ગાંગીને જઈને જરા પણ વાત કહીને તો સમજી લેજો કે હું તમને બંનેને તો મારી નાખીશ, પરંતુ તમારા બધા જ ગાયોના ધણને પણ મારી નાખીશ. બોલો, હવે આરામથી જીવન જીવવું છે કે પછી મારી સાથે દુશ્મની કરી અને પોતે મોતને ઘાટ ઉતરવું છે? ત્યારે આ માલધારીની પત્ની હાથ જોડીને કહેવા લાગી કે મને ખબર ન હતી કે તમે અમારી સાથે આટલા આરામથી રહો છો અને અમને કોઈ જ કષ્ટ નથી પહોંચાડતા. અમારે શું કામ જવું પડે સુરજસિંહની પાસે? અમે તો આરામથી તમને જમાડીશું અને હા, હવે તો રાત્રે પણ તમે મારા ઘરે જ જમવા આવજો, હું તમને આરામથી જમાડીશ. તેથી હવે આ માણસ ખુશ થયો ને કહે છે કે વાહ, દિવસે તો મને જમવાનું મળતું હતું, પરંતુ હવે તો રાત્રે પણ મળશે. પરંતુ મિત્રો, પછી આ માલધારીની પત્ની જે યુક્તિ કરે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.